છેક સુધી ભર્યા છે. એટલે ઘેટા બકરાને વેચવા જતા હોય ને એ રીતે ભરવામાં આવ્યા છે.
104, 104 લોકો ભરાય છે.
આજની ટ્રીપ સીટનો રિપોર્ટ પણ 101 વ્યક્તિનો છે અને તંત્ર મજા લઈ રહ્યું છે. આ 46 સીટની બસની અંદર 101 સ્ટુડન્ટ ભરવામાં આવ્યા છે. આના માટે જવાબદાર વ્યક્તિ કોણ છે? બોરસદ ડેપો મેનેજર, બોરસદના અધિકારીઓ કે પછી નડિયાદ ડિવિઝન, કે ઉપરથી ફોર્સ કરી રહ્યો છે કે તમે મજા લો આ રીતે છોકરાઓ ભરીને? ત્યાં તો ખબર નહીં પડતી કે છોકરાઓને કોલેજ માટે બસ મૂકવા આવે છે, ઘેટા બકરા ભરીને વેચવા જાય છે. અને તંત્રને તો મજા જ આવી રહી છે એવું જ લાગે છે.
હા,
તો રાવણના પુષ્પક વિમાન જેવું થઈ ગયું, જેટલા ભરવા એટલા ભરી દો તમે, તમારી જગ્યા ખાલી જ છે આપણે એમ. બહુ બધા મજા જ લઈ રહ્યા છે.